શીતલહેરને પગલે નગરનું લઘુત્તમ તાપમાનનો પારો 10.8 ડિગ્રી અટકતા રાજ્યનું સૌથી ઠંડા શહેરમાં GANDHINAGAR બીજા ક્રમે આવ્યું છે. જ્યારે લઘુત્તમ તાપમાનનો 9.5 ડિગ્રી પારા સાથે નલિયા રાજ્યનું પ્રથમ ઠંડુ શહેર બન્યું છે. જોકે શીતલહેરને પગલે નગરના મહત્તમ તાપમાનમાં કોઈ જ ફરક પડ્યો નથી. જોકે હવામાન વિભાગે આગાહી કરી છે કે આગામી સમયમાં નગરનું લઘુત્તમ તાપમાન વધુ ગગડશે. છેલ્લા દસેક દિવસથી ઉત્તરીય શીતલહેરને પગલે નગર સહિત રાજ્યભરમાં ઠંડીનું જોર વધ્યું છે, જેને પરિણામે રાજ્યના મોટાભાગના શહેરોનું લઘુત્તમ તાપમાનનો પારો 14 ડિગ્રીથી નીચે રહેવા પામ્યો છે. જોકે બુધવારે ઠંડીનું જોર વધતા રાજ્યના 15 શહેરોનું લઘુત્તમ તાપમાનનો પારો 14 ડિગ્રીથી નીચે રહ્યો છે. જો કે તેઓના મહત્તમ તાપમાનમાં કોઈ જ નોંધપાત્ર ઘટાડો નોંધાયો નથી, પરંતુ લઘુત્તમ તાપમાનના પારામાં નોંધપાત્ર ઘટાડો જોવા મળી રહ્યો છે. જો કે ખગોળશાસ્ત્રીઓ અને હવામાન વિભાગ દ્વારા ઉત્તરીય ઠંડા પવનોને પગલે આગામી સમયમાં રાજ્યભરમાં ઠંડીનું જોર વધશે. જો કે ઠંડીનું પ્રમાણ વધતા જ રવિ પાકનું વાવેતર કરેલા ખેડૂતોના ચહેરા ઉપર ખુશીની લકીર જોવા મળી રહી છે. ઠંડીને પગલે સાંજ ઢળતા જ નગરમાં ઠેર ઠેર તાપણા બેઠક જોવા મળે છે.